વરસાદની ધૂન મુંબઈ સાંભળે છે. ધુંધળા આકાશમાં પ્રદૂષણના રજકણો, વરસાદની ધૂન મુંબઈ સાંભળે છે. મુંબઈ ડુસકા ભરે છે, છત્રીઓ ખુલ્લી છે આકાશ નીચે, ભર દિવસે ચાલતા માણસની માથે જાણે કાળું આકાશ. પાટા પર ચાલતી સંથ ગતિથી લોકલ ટ્રેનો, વાગે છે વીજળીના કડાકા, યાદ આવી જાય છે જુવાનીની યાદો. વરસાદની બૂંદો જાણે આકાશની સિલાઈ કરે છે, સપનાઓ આકાશને તોડી બૂંદમાં વહાવે છે. ટ્રાફિક ચાલે સંથ ગતિથી, ગાડી જેવી વળે રસ્તા પર, બાળકોની ઉમ્મીદો નાચે છે. ગાડી જેવી વળે રસ્તા પર, બાળકોની ઉમ્મીદો નાચે છે. ઘરની દિવાલો પાણીથી ચૂમે છે, પાણી વરસાદનું બારીઓમાં સંતાય છે. બારીઓ ફૂલે છે અને મનમાં દુઃખ ભરાય છે, છતાંય ઘરમાં ચાની ચુસ્કીઓ અને તાવડીમાં ભજીયા તળાય છે. મુંબઈ હાંફે છે, શ્વાસ લે છે ખરી, સાંભળે છે. લય ફક્ત વરસતા વરસાદનો. મુંબઈ હાંફે છે, શ્વાસ લે છે ખરી, સાંભળે છે. લય ફક્ત વરસતા વરસાદનો. ધડકન છે ખુશીની ક્યાંક, દર્દ ફક્ત આંસુઓમાં. ધડકન છે ખુશીની ક્યાંક, દર્દ ફક્ત આંસુઓમાં. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.